જયેશ, સતત ન્યૂઝ કેપિટલે કવરેજ કર્યું છે, સવાલ ઉઠાવતું રહ્યું છે અને આજે એનું પરિણામ પણ આપણે જોઈ રહ્યા છે. પરંતુ જે દર્દીઓ આ હોસ્પિટલમાં આવે છે તેમને શું હાલાકી પડતી હતી, તેમણે શું કહ્યું હતું?
હજી ચોક્કસથી ગઈકાલથી આપણા જે રાજકોટના સંવાદદાતા છે ઋષિ દવે એ આ અહેવાલ સામે છે તે લઈને આવ્યા છે. તેમની એક્સક્લુઝિવ ખબર હતી ઋષિ દવેની ગઈકાલથી આ કે જનાના હોસ્પિટલમાં દર્દીઓ આવે છે, પરંતુ દર્દી અને દર્દીના સગાવાલાઓને જે કોર્પોરેશનનું પાણી મળવું જોઈએ તે નથી મળી રહ્યું અને તેને કારણે હોસ્પિટલ તંત્રને છે તે બહારથી ટેન્કરો છે મંગાવવા પડી રહ્યા છે. એ પ્રકારની ફરિયાદો ન્યૂઝ કેપિટલના રાજકોટના જે સંવાદદાતા છે એ ઋષિ દવેને મળી હતી અને ત્યારબાદ તેમણે આ સમગ્ર મામલે તપાસ કરતા એક ચોંકાવનારી વાત છે તે સામે આવી હતી કે આરએમસીમાંથી લેટર છે તે ઇસ્યુ થઈ ચૂક્યો છે, પરંતુ એ માત્ર આરએમસીની તમે વાત કરો તો આરએમસીનું જે ઓફિસ છે ત્યાંથી સિવિલ જે જનાના હોસ્પિટલ છે એ બે કિલોમીટરનું અંતર પણ નથી, ત્યારે એ બે કિલોમીટર લેટર પહોંચવા માટે વીસ દિવસનો સમયગાળો લાગી ચૂક્યો છે ને જેને કારણે લોકોને મુશ્કેલી પડી રહી હતી. એ વાત આપણા ધ્યાને આવીને ત્યારબાદ ગઈકાલથી આપણે આ અહેવાલ છે તે પ્રસારિત કરવાની શરૂઆત કરી હતી ને હવે તેની અસર છે તે જોવા મળી છે. આજે લેટર છેલ્લા વીસ દિવસથી નહોતો પહોંચી રહ્યો એ આજે સિવિલ હોસ્પિટલને મળ્યો છે અને હવે આગામી એક સપ્તાહમાં જે જનાના હોસ્પિટલ છે તેને કોર્પોરેશનનું પાણી મળતું થશે એ પ્રકારની વાત સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટે આપણા જે સંવાદદાતા છે ઋષિ દવે તેમની સાથે કરી છે. એટલે એક અઠવાડિયામાં જે હોસ્પિટલમાં દર્દીઓ અને દર્દીના પરિવારજનો આવે છે તેમને આ કોર્પોરેશનનું પાણી પૂરતું મળી રહેશે એ પ્રકારની વાત અત્યારે સામે આવી રહી છે. જી.
બિલકુલ, આભાર જયેશ સમગ્ર જાણકારી માટે. તો જે પ્રમાણે ન્યૂઝ કેપિટલ દ્વારા સતત પ્રશ્નો પૂછવામાં આવી રહ્યા હતા, હવે તેનું પરિણામ આજે છે. હવે અડતાળીસ કલાકની અંદર જ કોર્પોરેશને સર્ટિફિકેટ બહાર પાડી દીધું છે. જે સર્ટિફિકેટની સતત રાહ જોવાતી હતી તે સર્ટિફિકેટ હવે મળી ગયું છે.
પાણીની વ્યવસ્થા તો પ્રથમ હોવી જોઈએ અને એ પાણીની વ્યવસ્થા જ્યારે નથી ત્યારે આ સરકાર જે છે એ માત્ર ને માત્ર લોકોના પૈસા ક્યાં વેડફાય અને કેટલું કરપ્શન થાય એનું ચાલી રહ્યું છે, કારણ કે અહીંયા પાણીના ટાંકાઓ આવે તો એની અંદર પણ કમિશનો ચાલી રહ્યા છે. ત્યારે હું આપના માધ્યમ દ્વારા માનનીય મુખ્યમંત્રીને વિનંતી કરું છું કે તાત્કાલિક જનાના હોસ્પિટલની અંદર પાણીની વ્યવસ્થા કરવામાં આવે.
જનાના હોસ્પિટલ જે બનાવવામાં આવી છે, જનાના હોસ્પિટલની અંદર આપણે જોઈ રહ્યા છીએ કરોડોના ખર્ચે આજે લોકોની સુખા.